નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં હું આપને શ્રીનાથજી વિશે અતિ પ્રાચીન વાતો જણાવવા જઈ રહ્યો છું. જે દિવસે ચંપારણમાં શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયેલું તે જ દિવસે શ્રીનાથજીનું પ્રાગટ્ય થયેલું અને કવિ સંત સુરદાસજીનો જન્મ થયેલો. ઐતિહાસિક વાત એવી છે કે ગોવર્ધનગીરી પર પૂર્વે સંવત ચૌદસો સડસઠ શ્રાવણ વદ ત્રીજ તારીખ વીસ સાત ચૌદસો દસના દિવસે શ્રીનાથજીની વામ ભુજાનું દર્શન થયું હતું. પછી તો સંવત પંદરસો પાંત્રીસના ચૈત્ર વદ અગિયારસને રવિવાર તારીખ ઓગણત્રીસ ત્રણ ચૌદસો અઠ્યોતેરના દિવસે ગોવર્ધનગીરી પર સંપૂર્ણ સ્વરૂપ સુલભ થયું હતું. એ જ દિવસે શ્રી વલ્લભના કાશીની પાઠશાળાના વિદ્યાગુરુ વૈષ્ણવ યતિરાજ માધવેન્દ્ર યતિનું કાશીથી વ્રજમાં આગમન થયેલું. ગીરીની તળેટીમાં ઝૂંપડી બાંધીને તેમાં તે શ્રીનાથજીની સેવા કરતા. નજીકમાં લોકો રહેવા આવતા. પછીથી એ સ્થળ જતીપુરા નામે ઓળખાયું. ગામના વ્રજવાસીઓએ સંવત પંદરસો આડત્રીસ ઈસવીસન ચૌદસો એક્યાસીના માઘ વદ નોમના દિવસે ઈંટ ચૂનાના કાચા ગૃહ મંદિરમાં શ્રીનાથજીનો પહેલો પાટોત્સવ ઉજવ્યો હતો. ત્યારથી પુષ્ટિમાર્ગીય મંદિરો અને હવેલીઓમાં તે ઉજવાતો આવ્યો છે. આ મંદિરના સ્થળ પર વિશાળ ગૃહ મંદિર બાંધવાનો કોડ એટલે કે ઈચ્છા અંબાલાના એક ક્ષત્રિય વૈષ્ણવ પૂર્ણમલને થયો હતો. સંવત પંદરસો છપ્પન ઈસવીસન ચૌદસો નવ્વાણુંના વૈશાખ સુદ ત્રીજ રવિવારે રોહિણી નક્ષત્રમાં ખાતમુહૂર્ત કરાયું, જે વીસ વર્ષે તૈયાર થતાં સંવત પંદરસો છોતેર ઈસવીસન પંદરસો ઓગણીસના વૈશાખ મહિનાની અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે શાસ્ત્રોક્ત રીતે વાસ્તુ કરી પુનઃ પાટ પર શ્રીનાથજીને બેસાડવામાં આવ્યા હતા. મિત્રો, અત્યારે શ્રીનાથજી ત્યાં બિરાજમાન નથી, પણ એ જૂનું વિશાળ ગૃહ મંદિર આજે પણ ત્યાં છે. માધવેન્દ્ર યતિજીનું બે વર્ષમાં જ અવસાન થતાં તેમના શિષ્ય અને શ્રી વલ્લભના બીજા ગુરુ માધવાનંદજી શ્રીનાથજીની સેવા કરતા હતા. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી પોતાની ત્રીજી પરિક્રમામાં આગળ વધતા મારવાડની સરહદ પાસે ઝારખંડ ગામમાં આવ્યા. ત્યાં તેમને એવા સમાચાર મળ્યા કે મથુરાના ગિરી ગોવર્ધન પર શ્રીનાથજી બિરાજે છે અને પોતાના બીજા ગુરુ જ ત્યાં સેવા કરે છે. આથી પરિક્રમા અધૂરી છોડી તેઓ ગિરી ગોવર્ધન જવા માટે નીકળ્યા. યમુના કિનારે ગોકુળમાં સંવત પંદરસો ત્રેસઠ ઈસવીસન પંદરસો છ શ્રાવણ સુદ અગિયારસને ગુરુવારે આવી પહોંચ્યા.
રાત્રિ નિવાસ કર્યો. આ રાત્રિ સંપ્રદાયમાં ખૂબ જ મહત્ત્વની ગણાય છે. મધ્યરાત્રિએ થયેલ આત્મદર્શનમાં એમને પુષ્ટિમાર્ગ વિકસાવવાનો ખ્યાલ આવ્યો. ત્યારથી વિષ્ણુ સ્વામીની પરંપરા હંમેશને માટે થંભી ગઈ. પવિત્રા શ્રી ઠાકોરજીને ધરાવાઈ. એકાદશીએ અને બ્રહ્મ સંબંધ દીક્ષા પામેલા દ્વારા ગુરુઓને દ્વાદશીએ આ રસમ શરૂ થઈ. ત્યાંથી શ્રી વલ્લભ મથુરા થઈ ગિરિ ગોવર્ધન પહોંચ્યા અને શ્રીનાથજી મંદિરનો વહીવટ વ્યવસ્થિત કર્યો. પોતાના વિદ્યાગુરુ જ શ્રીનાથજીના મુખિયા નક્કી થયા અને સેવા કરતા રહ્યા. મંદિરનો સંપૂર્ણ વહીવટ ગુજરાતના ચરોતરના પટેલ શિષ્ય કૃષ્ણદાસને સોંપાયો. અહીં શ્રી ગોવર્ધનનાથજીનું ટૂંકું નામ શ્રીનાથજી વ્યાપક કર્યું. વિશાળ ગૌશાળા પણ શરૂ કરાઈ. મુઘલ રાજાઓ અકબર, જહાંગીર અને શાહજહાંના સમયમાં તો દાનપાત્રો પણ મળ્યા છે, પરંતુ ઔરંગઝેબના સમયમાં હિન્દુ મંદિરોની ભાંગતોડ શરૂ થઈ. સંવત સત્તરસો સત્યાવીસના જેઠ સુદ ચૌદસ તારીખ બાવીસ પાંચ સોળસો સિત્તેર રવિવારના દિવસે ઔરંગઝેબ મથુરા પ્રદેશ પર ચડી આવ્યો અને શ્રી કેશવરાયજી મંદિરનો તેણે ધ્વંસ કરાવ્યો. પરંતુ પુષ્ટિમાર્ગીય મંદિરોને મુઘલાઈ પરવાના હોવાથી બચી ગયા હતા. છતાં રહેવાનું સલામત ન જણાતા સંવત સત્તરસો સત્યાવીસની શરદ પૂર્ણિમાએ તારીખ અઢાર નવ સોળસો સિત્તેર શ્રીનાથજીને અન્યત્ર પધરાવવાનું શરૂ થયું. પ્રથમ આગ્રાની હવેલીમાં, બે મહિને ચંબલ નદીના કિનારે દંડોત્તર ધારમાં, ચાર માસ પછી બે મહિના કોટા, ત્યાંથી પુષ્કરજીમાં, ત્યાંથી કિશનગઢ નજીકના ઉજાડ નામના સ્થળમાં, જે પછી પિતાંબરજી કી ગલી કહેવાયું, ત્યાંથી ડુંગરપુર વાંસવાડાના પ્રદેશમાં, જ્યાંથી પછી ઉત્તર પશ્ચિમમાં છેક જોધપુર નજીક ચાંપાસેની પાસેની કદમખંડીમાં, ત્યાંથી સંવત સત્તરસો અઠ્યાવીસના કાર્તિક સુદ પૂર્ણિમા તારીખ છ દસ સોળસો એકોતેર ને સોમવારે મેવાડ તરફ રાણા રાયસિંહજીની ઈચ્છા ઉદયપુરમાં હતી, પણ ત્યાં ન રહેતા નજીકના સિંહાડ નામના સ્થળમાં પધરાવ્યા. ટૂંકા સમયમાં રાણા રાયસિંહજીએ મંદિર તૈયાર કરાવી સંવત સત્તરસો અઠ્યાવીસના માઘ વદ શનિવાર તારીખ દસ બે સોળસો બોતેરના દિવસે પ્રભુને પાટે બેસાડ્યા. સંપ્રદાયમાં આ દિવસ બધા મંદિરો અને હવેલીઓમાં ઉજવાય છે. શ્રીનાથજીની ગાદી મુખ્ય ગાદી ગણાય છે. શ્રી વલ્લભાચાર્યજીના મોટા પુત્ર શ્રી ગોપીનાથજીના પુત્ર શ્રી પુરુષોત્તમજી અપુત્ર વિદેહ થયા, એટલે આચાર્યશ્રીના બીજા પુત્ર શ્રી વિઠ્ઠલનાથ ગુસાઈજી, અકબરે આપેલો ઇલકાબ ગોસ્વામી હતો, જેનો અપભ્રંશ થઈ ગયો ગુસાઈ.
આ પિતાજીના વારસદાર થયા અને પછી પિતાજીની જેમ ઉચ્ચ કોટીના વિદ્વાન થયા હતા. તેમને સાત પુત્રો હતા. મોટા પુત્ર શ્રી ગિરિધરજીને ત્યાં શ્રીનાથજી અને શ્રી નવનીતલાલ પ્રભુને પધરાવ્યા. એ પ્રધાન ગાદી પર તિલકાયત બન્યા, જેમના વારસદારો ક્રમિક રીતે નાથદ્વારામાં તિલકાયત તરીકે બિરાજે છે. આ ઉપરાંત સાત ગાદીઓ અસ્તિત્વમાં આવી. સાત ઠાકોરજીમાંના પ્રથમ શ્રી મથુરેશ્વરજી જે કોટામાં છે, બીજા વિઠ્ઠલનાથજી જે નાથદ્વારામાં છે, ત્રીજા શ્રી દ્વારકાધીશજી જે કાંકરોલીમાં આવેલા છે, ચોથા શ્રી ગોકુલનાથજી જે ગોકુલમાં આવેલા છે, પાંચમા શ્રી ગોકુલચંદ્રમાજી જે કામવનમાં આવેલા છે, છઠ્ઠા શ્રી બાલકૃષ્ણજી જે સુરતમાં, જેનો બીજો ફાટો શ્રી કલ્યાણરાયજી વડોદરામાં આવેલા છે અને સાતમા શ્રી મદન મોહનજી જે કામવનમાં આવેલા છે. જેઓ મોટા પુત્ર ન હોય તેવા ગોસ્વામીઓ પોતે જ્યાં જઈ સ્થિર થયા હોય ત્યાં હવેલી ધરાવતા હોય છે, પરંતુ એ ગૌણ ગણાય છે. મુખ્યત્વે તો પ્રધાન નાથદ્વારા અને સાત ગાદીધરોના સ્થાન જ ગણાય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.